નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ નવ કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે ભાષા સજ્જતા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમ વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ નવ, ભાષા સજ્જતા. પ્રશ્ન એક, સૂચના અનુસાર કાર્ય કરો, જેમાં પેલું સ્વર વર્ણો ઉપર ત્રિકોણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં અ, રુ, ઈ અને એ એટલા સ્વર વર્ણો છે, તેની ઉપર આપણે ત્રિકોણ કર્યું છે. ત્યાર પછી બીજું છે કંઠ્ય વર્ણો ઉપર ત્રિકોણ કરો. તો જે કંઠ્ય વર્ણો કે જે ગળામાંથી બોલાય છે તે વર્ણો ઉપર આપણે ત્રિકોણ કરેલું છે. ત્યાર પછી ઓષ્ઠ્ય વર્ણો, એટલે કે જે વર્ણ બોલવા માટે આપણા બંને હોઠ છે તેને ભેગા કરવા પડે તેને ઓષ્ઠ્ય વર્ણો કહેવાય, તો ઓષ્ઠ્ય વર્ણો ઉપર આપણે ત્રિકોણ કરેલું છે. ત્યાર પછી અઘોષ વર્ણની ઉપર ત્રિકોણ કરવાનું છે, તો જેમાં ક, ટ, ઠ અને પ છે તે અઘોષ વર્ણો છે, તેની ઉપર આપણે ત્રિકોણ કરીશું. ત્યાર પછી ચોથું, અંતસ્થ વર્ણોની ઉપર ત્રિકોણ કરો, તો ય, ર અને લ એ ત્રણેય અંતસ્થ વર્ણો છે, તેની ઉપર આપણે ત્રિકોણ કરીશું. ત્યાર પછી દીર્ઘ સ્વર વર્ણોની ઉપર કરો, તો દીર્ઘ સ્વરમાં આવશે આ, દીર્ઘ ઈ, ઉ અને રુ. આટલા દીર્ઘ સ્વરો છે જેની ઉપર આપણે ત્રિકોણ કરીશું. ત્યાર પછી આગળ જઈએ તો જોડકા જોડો, જેમાં કયું છે તે જોઈએ તો એક નંબર છે તે દ, તેની સામે આવશે દંત્ય. ત્યાર પછી બે નંબર છે ભ, જે ભ છે તે ઓષ્ઠ્ય વર્ણ છે. ત્યાર પછી છ, તો તે તાલવ્ય વર્ણ છે, તો આપણે તેની સાથે જોડીશું. ટ છે તે મૂર્ધન્ય છે, આપણે તેની સાથે જોડીશું. અને ક છે તે કંઠ્ય છે, માટે આપણે તેને તેની સાથે જોડી દઈશું.
ચાલો, ત્યાર પછી જ્ઞાતવ્યમની અંદર આપણને ઉદાહરણને અનુસાર આપણે વચન અને વિભક્તિ પ્રમાણે રૂપો બદલાવાના છે. તો ચાલો આપણે જોઈએ. ચાલો, પેલું છે જન. જન શબ્દના વિભક્તિના જુદા જુદા રૂપો જોઈએ તો પ્રથમ વિભક્તિ એક વચનમાં જનઃ કહેવાય, દ્વિવચનમાં જનો કહેવાય અને બહુવચનમાં જનાહ કહેવાય. દ્વિતીય વિભક્તિની અંદર એક વચનમાં જનમ કહેવાય, દ્વિવચનમાં જનો કહેવાય અને ત્રિ બહુવચનમાં જનાન કહેવાય. ત્યાર પછી ષષ્ઠી વિભક્તિની અંદર એક વચનમાં જનસ્ય કહેવાય, દ્વિવચનમાં જનયો કહેવાય અને બહુવચનમાં જનાનામ કહેવાય છે. તો આ પ્રકારે આપણે દરેક શબ્દો છે તેને વિભક્તિ પ્રમાણે બદલવાના છે. તો ચાલો જોતા જઈએ. શિક્ષક, શિક્ષકો, શિક્ષકા, શિક્ષકમ, શિક્ષકૌ, શિક્ષકાન અને શિક્ષકસ્ય, શિક્ષકયો અને શિક્ષકાનામ. આ પ્રકારે તેના રૂપો છે તે બદલાશે. ત્યાર પછી માલા છે તે શબ્દના રૂપો પ્રમાણે આપણે સીતા શબ્દના રૂપો બદલાવીએ તો સીતા, સીતે, સીતાહા. ત્યાર પછી સીતામ, સીતે, સીતાહા અને ષષ્ઠી વિભક્તિ પ્રમાણે થશે સીતાયા, સીતાયો અને સીતાનામ. ત્યાર પછી લતા શબ્દના આપણે રૂપો બદલાવીએ તો તે કંઈક આ રીતે બદલશે. લતા, લતે, લતાહા. ત્યાર પછી લતામ, લતે અને લતાહા. ત્યાર પછી લતાયા, લતાયો અને લતાનામ. આ પ્રકારે દરેક વિભક્તિ છે તે પ્રમાણે આપણે વચન અને વિભક્તિ પ્રમાણે શબ્દના રૂપો છે તે બદલાવશું. ત્યાર પછી વનઃ શબ્દ છે તેના રૂપો આપણે બદલવાના છે. તે પ્રમાણે આપણે પત્ર શબ્દ છે તેના અને પુષ્પ છે તેના રૂપો બદલીએ તો પત્રના થશે પત્રમ, પત્રે, પત્રાણી. દ્વિતીય વિભક્તિ પત્રમ, પત્રે અને પત્રાણી અને ષષ્ઠી વિભક્તિમાં થશે પત્રસ્ય, પત્રયો અને પત્રાણામ. એવી જ રીતે પુષ્પ શબ્દના રૂપો બદલાવીએ વચન પ્રમાણે તો પ્રથમા વિભક્તિમાં બદલશે પુષ્પમ, પુષ્પે અને પુષ્પાણી. દ્વિતીય વિભક્તિ પુષ્પમ, પુષ્પે, પુષ્પાણી અને ષષ્ઠી વિભક્તિમાં થશે પુષ્પસ્ય, પુષ્પયો અને પુષ્પાણામ. ત્યાર પછી પ્રશ્ન ચાર, વિભક્તિ નામોને વિભક્તિ રૂપો સાથે જોડો. જેમ કે રામેણ, તો તે તૃતીયા વિભક્તિનું ઉદાહરણ છે.
ત્યાર પછી રામાત, તો રામાત છે તે પંચમી વિભક્તિનું ઉદાહરણ છે. રામસ્ય તો તે ષષ્ઠી વિભક્તિનું ઉદાહરણ છે. ત્યાર પછી રામે તો તે સપ્તમી વિભક્તિનું ઉદાહરણ છે. રામાય તો તે ચતુર્થી વિભક્તિનું ઉદાહરણ છે અને હે રામ તો તે સંબોધન વિભક્તિનું ઉદાહરણ છે. તો આ પ્રકારે આપણે વિભક્તિ પ્રમાણે વિભક્તિને તેના નામો સાથે જોડીશું. ત્યાર પછી પ્રશ્ન પાંચ, વર્તુળમાં રહેલા શબ્દોનો પ્રયોગ કરી અને વાક્ય રચના કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે શબ્દો આપણને આપેલા છે તે શબ્દોનો ઉપયોગ કરી અને આપણે વાક્ય બનાવવાના છે. તો ચાલો પેલું વાક્ય આપણે બનાવીશું કે અહમ બસ યાનમ ચાલયામી. બીજું વાક્ય બનશે અહમ મોદકમ ખાદામી. ત્રીજું વાક્ય અહમ વિમાનમ ઉડ્ડયામી. ત્યાર પછીનું વાક્ય એક બનાવશું આપણે અહમ ચલચિત્રમ પશ્યંતી. તો આ પ્રકારે કોષ્ટકની અંદર જે શબ્દો આપણને આપેલા છે તે પ્રકારે આપણે તેનો ઉપયોગ કરી અને વાક્યો બનાવી દઈશું. ત્યાર પછી પ્રશ્ન છ ક, ઉદાહરણ અનુસાર વાક્ય પ્રયોગ કરો. તો અહીં ઉદાહરણ આપેલું છે તે પ્રમાણે ચાલો આપણે વાક્ય પ્રયોગ કરીએ. જેમ કે હંસસ્ય વર્ણઃ ધવલઃ, એવી રીતે સસકસ્ય વર્ણઃ ધવલઃ, બકસ્ય વર્ણઃ ધવલઃ. ત્યાર પછી હંસસ્ય વર્ણઃ ધવલઃ, સસકસ્ય વર્ણઃ ધવલઃ, બકસ્ય વર્ણઃ ધવલઃ. ત્યાર પછી માધવસ્ય ઉપરમ અપરમ નામ વિષ્ણુ, અનિરુદ્ધ્ય ઉપરમ નામ વિષ્ણુ અને મધુસૂદનસ્ય અપરમ નામ વિષ્ણુ. ત્યાર પછી પ્રશ્ન છ ખ, ઉદાહરણ અનુસાર વાક્ય પ્રયોગ કરો, જેમાં મહિલાયા નામ રાધા, શિક્ષકાયા નામ રાધા અને બાલિકાયા નામ રાધા. એવી રીતે માતા સુશીલા અસ્તિ, તો રમાયા માતા સુશીલા અસ્તિ, ઉમાયા માતા સુશીલા અસ્તિ અને ગીતાયા માતા સુશીલા અસ્તિ. એવી રીતે આપણે વાક્ય બનાવીએ તો ગંગાયા જલમ પવિત્રમ અસ્તિ, યમુનાયા જલમ પવિત્રમ અસ્તિ અને નર્મદાયા જલમ પવિત્રમ અસ્તિ. આ પ્રકારે આપણે વાક્યો બનાવશું. ત્યાર પછી હર્ષદાયા સખી સાવિત્રી અસ્તિ, શારદાયા સખી સાવિત્રી અસ્તિ અને હેમાયા સખી સાવિત્રી અસ્તિ. ત્યાર પછી પ્રવીણાયા શિક્ષિકા કાંતાબેન, પ્રભાયા શિક્ષિકા કાંતાબેન અને હર્ષાયા શિક્ષિકા કાંતાબેન.
ત્યાર પછી પ્રશ્ન છ, ઉદાહરણ અનુસાર વાક્ય પ્રયોગ કરો, જેમાં પેલું છે વસ્ત્રસ્ય વર્ણઃ રક્તઃ અસ્તિ, પુષ્પસ્ય વર્ણઃ રક્તઃ અસ્તિ, ફલસ્ય વર્ણઃ રક્તઃ. એવી રીતે મોદકસ્ય સ્વાદઃ મધુરઃ અસ્તિ, ક્ષીરસ્ય સ્વાદઃ મધુરઃ અસ્તિ, રસગોલકસ્ય સ્વાદઃ મધુરઃ અસ્તિ. એવી રીતે પુસ્તકસ્ય નામ ભાગવતમ અસ્તિ, ભવનસ્ય નામ ભાગવતમ અસ્તિ, મંદિરસ્ય નામ ભાગવતમ અસ્તિ. ત્યાર પછી કમલસ્ય વર્ણઃ રક્તઃ અસ્તિ, યુતકમ વર્ણઃ રક્તઃ અસ્તિ અને વસ્ત્રમ વર્ણઃ રક્તઃ અસ્તિ. આ પ્રકારે આપણે શબ્દો છે તે મૂકી અને વાક્યો લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ નવ ભાષા સજ્જતા ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.